નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે ભાઈ અત્યારે ચોમાસું સિઝનમાં મગફળીનું ઘણા બધા વિસ્તારમાં વાવેતર થયું, તો કે આપણે મગફળીના પાકમાં નિંદામણ નાશક કઈ દવા છાંટવી અને તેના માટે આપણે શું શું કાળજી રાખવી, બરોબર? તો આની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપશું, બરોબર? તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી કરીને આપણે અવનવા જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો આપના સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ સૌપ્રથમ કે ભાઈ મગફળીના પાકમાં નિંદામણનો પ્રશ્ન રહીએ તો એના માટે આપણે પહેલાં તો નિંદામણ નાશક દવા જ્યારે છંટકાવ કરતા હોય તો એ પહેલાં તો આપણે શું શું કાળજી રાખવી, બરોબર, કે તેનાથી સારામાં સારું રિઝલ્ટ મળે. તો આપણે એ વસ્તુ આપણે વાત કરીએ વન બાય વન પોઈન્ટની, તો કે સૌ પ્રથમ તો કે આપણે એક્સપાયરી ડેટ, એટલે આપણે જે પણ નિંદામણ નાશક દવા લઈ છીએ તો તેની એક્સપાયરી એક તો ચેક કરવાની કે ભાઈ એની એક્સપાયરી તો આપણે વહી નથી ગઈ ને એમ, તો એ ખાસ કરીને ચેક કરવાનું, કારણ કે જો એમાં એક્સપાયરી ડેટ વહી ગઈ હોય તો એમાં આપણા પાકને નુકસાન થઈ શકે. પછી બીજું તો કે ડોઝ, તો કોઈ પણ નિંદામણ નાશક દવા છે તો તેનો આપણે ડોઝ ખાસ કરીને મહત્વનો હોય કે કંપનીની જે ભલામણ છે એ મુજબ જ આપણે છંટકાવ કરવો જોઈએ. આપણે માનો કે જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય, ફૂગનાશક દવાનો છંટકાવ કરતા હોય, તો એમાં આપણે વધતા ઓછા પ્રમાણમાં જે ડોઝ થતો હોય તો એમાં એટલી બધી ઇફેક્ટ ક્રોપને નથી થતી, આપણા પાકને નથી થતી. પરંતુ જ્યારે નિંદામણનાશક દવાની વાત આવે છે ત્યારે ડોઝ ખાસ કરીને મહત્વનો છે, કારણ કે જો એમાં ઓછો ડોઝ થશે તો આપણે જે પણ નિંદામણ છે તેના ઉપર પૂરતું રિઝલ્ટ નહીં મળે, એટલે કે ટૂંકમાં નિંદામણ પૂરેપૂરું બળશે નહીં. અને જો વધારે ડોઝ થશે તો આપણે જે પણ પાક ટૂંકમાં મગફળી છે તો તેને નુકસાન થશે. એટલે જે કંપનીની ભલામણ છે એ મુજબ જ આપણે ડોઝ રાખવો જોઈએ. હવે હું ત્રીજા પોઈન્ટની વાત કરું તો કે સમય, કારણ કે ખાસ કરીને સમય મહત્વનો છે કે આપણે કયા સમયે દવા છાંટી, બરોબર? કે માનો કે કંપનીની ભલામણ છે કે 10થી 30 દિવસની વચ્ચે આપણે છંટકાવ કરવો, તો એ દિવસમાં જ ગાળામાં આપણે છંટકાવ કરવો જોઈએ. અને એમાં પણ આપણે એ વસ્તુની ધ્યાન રાખવાની કે માનો કે સપોઝ આપણે ઉદાહરણ તરીકે 10 દિવસનો સમયગાળો છે કે મગફળી 10 દિવસની થાય ઉગ્યા પછી ત્યારે આપણે દવા છંટકાવ કરવી. પરંતુ ઘણી વખત એવું થતું હોય કે આપણી મગફળી નબળાઈ છે, ટૂંકમાં આપણી મગફળીમાં નબળાઈ છે ને એટલો બધો સારો વિકાસ નથી. જો એવા ટૂંકમાં સંજોગમાં આપણે સપોઝ દવા છાંટશું herbicide એટલે કે જે નિંદામણ નાશક, તો કે આપણે જે ઓલરેડી જે મગફળીમાં નબળાઈ છે એ વધારે નબળાઈ આવે. એટલે આપણી મગફળીની કઈ રીતની કન્ડિશન એ ઉપર ડિપેન્ડ કરે, તો એ રીતે આપણે ટૂંકમાં સમય પસંદ કરવો જોઈએ. હવે તેના પછીની વાત કરીએ ખાસ તો કે ભેજ, કે જ્યારે કોઈ પણ દવા છાંટતા હોય, કોઈ પણ પાકમાં નિંદામણ નાશક તમે દવા છાંટતા હોય ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે. જેટલો ભેજ હશે તો એટલું આપણે વધારેમાં વધારે સારામાં સારું પરિણામ મળશે અને જે આપણે ટૂંકમાં પાક હશે તો એને ઓછું નુકસાન થાય. પછી એના પછીના પોઈન્ટની વાત કરું તો કે પવન, કારણ કે પવન પણ ઘણો ઇફેક્ટ કરતો હોય. તો જ્યારે આપણે નિંદામણ નાશક દવા છંટકાવ કરતા હોય ત્યારે જો વધારે પવન હોય તો આપણે એવો પ્રયત્ન કરવાનો કે જમીનની નજીકથી આપણે નોઝલ રાખીને દવાનો છંટકાવ કરીએ, જેથી કરીને જે એનો સ્પ્રે છે એ બીજા આપણા પાક ઉપર વધારે ના જાય અને જે નિંદામણ છે તેના ઉપર લાગે. તો એક આ વસ્તુની ધ્યાન રાખવાની. તેના પછી ખાસ કે જેમ ભેજ મહત્વનું છે એમ એના પછી તો કે પાણી, કે જેટલું ચોખ્ખું પાણી હશે એટલું સારામાં સારું રિઝલ્ટ મળશે. કોઈ પણ તમે દવા છંટકાવ કરતા હોય, ખાસ કરીને નિંદામણ નાશક દવામાં ડોળું પાણી ક્યારે આપણે ઉપયોગ નહીં કરવાનું, કારણ કે તેમાં ડાયરેક્ટ રિઝલ્ટ છે એ કપાઈ જાય છે. અને ચોખ્ખું પાણી છે તેનો ખાસ કરીને ઉપયોગ આપણે કરવો જોઈએ. પછી વાત થઈ સ્પીડ, એના પછીના પોઈન્ટની. તો સ્પીડ એટલે તો શું કે માનો કે સપોઝ આપણે 3 થી 4 પંપ એક વીઘે આપણે કરવાના, એટલે એકરે સમજો તો કે આપણે 10 પંપ ફરજિયાત કરવા પડે. હવે 10 પંપ છે તો એમાં આપણે ઘણીવાર શું થતું હોય કે 10 પંપ પૂરા તો કરીએ, પણ અમુક વાર પહેલાં ચામાં માનો કે સપોઝ આપણે સ્પીડમાં ચાલ્યા હોય પછી ધીમા ચાલી, તો એ રીતે નહીં, પણ બધા ચાસ છે કે બધા ટૂંકમાં સરખી રીતે બધા ચાસમાં દવા પડે એ રીતે આપણે પ્રયત્ન કરવાનો ને પૂરેપૂરા પંપ થાય એ પ્રયત્ન કરવાના. અને બીજું એક વસ્તુ ખાસ કરીને ધ્યાન રાખવાની કે માનો કે આપણે જે જગ્યાએ આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યો છે તો ત્યાં ને ત્યાં આપણે માનો કે સપોઝ છેલ્લે આપણે એવું હોય કે અડધો પંપ વધે તો પાછું બીજી વાર મારી દે, એવું આપણે નિંદામણ નાશક દવામાં કરવાનું નહીં. અને એ જે અડધો પંપ વધે એ આપણે માનો કે જે જમીન જરૂર નથી કે શેઢા પાડીએ છે ત્યાં આપણે ઢોળી દેવાનો, પણ બીજી વાર છંટકાવ નહીં કરવાનો, કારણ કે એ ઓવરડોઝ થશે તો આપણા પાકને નુકસાન થાય. એટલે આ એક વસ્તુનું ધ્યાન રાખવાની. તેના પછીનો પોઈન્ટ છે નોઝલ. તો જે નિંદામણ નાશક દવાનો આપણે જ્યારે છંટકાવ કરીએ ત્યારે તેના માટેની એક નોઝલ છે અલગ રાખવાની, ને ખાસ કરીને જો બને તો આપણે પટ્ટી નોઝલનો ઉપયોગ કરવો તો તેમાં સારામાં સારું પરિણામ મળે. તો આ જે બધા પોઈન્ટ થયા એ ખાસ કરીને આપણે જો વધારે ધ્યાનમાં રાખશું તો આપણે તેમાં સારામાં સારું કોઈ પણ નિંદામણ નાશક દવા છંટકાવ કરતા હોય તો એમાં સારામાં સારું પરિણામ મળે. હવે આપણે જે મુખ્ય પોઈન્ટ છે તેના ઉપર આપણે આવીએ કે ભાઈ મગફળીમાં આપણે નિંદામણ નાશક કઈ દવા છંટકાવ કરવો, તેમાં હું તમને અત્યારે ટેકનિકલ નામ કહીશ અને આપણે ગુજરાતીમાં લખાઈ પણ જશે. અને એ ટૂંકમાં ટેકનિકલવાળી કોઈ પણ સારી કંપનીની તમે દવા હોય તો આપણે છંટકાવ કરીએ તો તેમાં સારામાં સારું પરિણામ મળે. હવે સૌ પ્રથમ આપણે વાત કરીએ કે તમામ નિંદામણ એટલે કે લાંબા પાંદવાળા અને સાંકડા પાંદવાળા, બરોબર, અને ગોળ પાંદવાળા, એટલે આ જે તમામ પ્રકારના નિંદામણ છે તેનો આપણે સફાયો કરવો હોય કે તેના માટે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ વાત કરી તો પહેલાં ટેકનિકલની હું વાત કરું ને તો કે સોડિયમ એસિફ્લોરોફેન પ્લસ ક્લોનાડીફોપ પ્રોપિકોનાઝોલ, ટૂંકમાં આ ટેકનિકલવાળી દવા આવે છે કે જે અત્યારે આપણે માર્કેટમાં પટેલા છે, આઈરિસ છે તેના નામથી વેચાય છે, બરોબર. તો કે આ એક દવા ચાલે. તેના ડોઝની વાત કરું તો કે 40 મિલી પ્રતિ 15 લીટરના પંપમાં આપણે રાખીને છંટકાવ કરી શકાય. હવે તેના પછી બીજા ટેકનિકલની હું વાત કરું તો કે ઇમેઝાથીપીર પ્લસ પ્રોપિક્વિનાઝોફોપ, બરોબર, આ ટેકનિકલ વાળી આવે તો એ પણ આપણે લાંબા તથા ગોળ પાનમાં કામ કરે કે જે અત્યારે આપણે અદામાનું સાકેદ આવે, બરોબર. તો એ 800 ગ્રામ પ્રતિ એકર એટલે કે 80 ml આપણે દવા અને એક પંપમાં એટલે 15 લીટરના પંપમાં આપણે છંટકાવ કરવાનો. આ બીજા ટેકનિકલની વાત થઈ. પછી હું ત્રીજા ટેકનિકલની વાત કરું તો કે ક્વિઝાલોફોપ પ્લસ ઇમિઝાથાઈપર, બરોબર, એટલે હાચીમેન કરીને આપણે દવા આવતી આવે છે આપણે ટ્રેક્ટર બ્રાન્ડમાં, તો એ છે એ 17 મિલી પ્રતિ પંપના પ્રમાણથી આપણે છંટકાવ કરી તો એમાં પણ સારામાં સારું પરિણામ મળશે. આ ત્રણ ટેકનિકલથી આવે. ચોથા ટેકનિકલમાં આપણે સિજન્ટા કંપનીનો ફિઝીફ્લેક્સ આવે, બરોબર, એનો પણ આપણે 40 મિલી પ્રતિ પંપના પ્રમાણથી છંટકાવ કરી તો જે પણ પ્રકાર મગફળીમાં કોઈ પણ પ્રકારની નિંદામણ હોય તો તેમાં સારામાં સારું પરિણામ મળે. હવે ઘણા ખેડૂત મિત્રોને આપણે ગોળ પાંદવાળું નિંદામણ ન ઉગતું હોય અને ખાલી પટ્ટી પાંદ એટલે કે જે લાંબા પાંદ આપણે સાંકડા પાંદ આવે તો એ જ નિંદામણ હોય તો તેના માટે આપણે વાત કરીએ ને તો કે પ્રોપિક્વિનાઝોફોપ 10% ઈસી, બરોબર, કે અદામા કંપનીનું એજિલ કરીને આવે, એનો આપણે છંટકાવ કરી શકાય ને. એના સિવાય આપણે આવે ટર્ગા સુપર ધાનુકા કંપનીનું, કે જેમાં ટેકનિકલ આવે ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% ઈસી, બરોબર. તો આ બે જે બે લાસ્ટમાં બે ટેકનિકલ કીધા એ આપણે જ્યારે લાંબા પાંદવાળું એટલે કે સાંકડા પાંદવાળું જ્યારે નિંદામણ ઉગે કે જેને એ જ છે તો એના માટે આપણે ઉપયોગ કરી શકીએ. અને બાકી જે ઉપરના ચાર ટેકનિકલની વાત કરી કે એમાં આપણે વાત કરી કે પટેલા અને આઈરિશની વાત કરી, બીજામાં વાત કરી આપણે સાકેત કરી, કે પછી ત્રીજામાં કરી આપણે હાચીમેન અને ચોથું છે એ સિજન્ટા કંપનીનું ફિજીફ્લેક્સ. તો આ જે દવા છે એમાં આપણે મગફળીમાં ટોટલી જે પણ નિંદામણ હશે એમાં સારામાં સારું પરિણામ મળશે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો જે અગાઉ વાત કરી પોઈન્ટની એ ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવાને, જેથી કરીને સારામાં સારું પરિણામ મળે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ શેર કરો. અને આ આપણો વિડીયો છે ઘણા સમય પછી આવ્યો છે, તો હવે રેગ્યુલર આપણે વિડીયો આવતા રહેશે. અને બીજી તમારે ખેતીલક્ષી કઈ માહિતી જોઈ છે એ પણ તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, જેથી કરીને આપણે એના પર વિડીયો બનાવીએ. બાકી જે પણ નવા ખેડૂત મિત્રો છે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય જવાન, જય કિસાન.